મહેસાણામાં વિપુલ ચૌધરીના સમર્થકો પોલીસ વચ્ચે ચકમક જરી છે. વિપુલ ચૌધરીના સમર્થનમાં કરવામાં આવ્યું હતું રેલીનું આયોજન. રેલી યોજી કલેક્ટર ઓફિસ પહોંચી આપવાનું હતું આવેદન. 30થી વધુ પશુપાલકોની મહેસાણા અર્બુદા ભવન ખાતે અટકાયત કરવામાં આવી છે. સાગરદાળ કૌભાંડના ગુનામાં સીઆઈડી ક્રાઇમે વિપુલ ચૌધરીની ધરપકડ કરી છે. રેલી યોજી કલેક્ટર ઓફિસ પહોંચીને આવેદન આપવાનું હતું. વિપુલ ચૌધરીના સમર્થનમાં આ રેલી યોજવાની હતી. 30થી વધુ પશુપાલકોની મહેસાણા અર્બુદા ભવન ખાતે અટકાયત કરવામાં આવી છે. એક તરફ કોરોના કાળ ને બીજી તરફ આ રીતે રેલીઓ. દુધિયા રાજકારણની આ વરવી તસવીરો. સાગરદાળ કૌભાંડના ગુનામાં વિપુલ ચૌધરીની ધરપકડ કરવામાં આવી છે. વિપુલ ચૌધરીના જે સમર્થકો છે રેલી કરવા માટે બહાર નીકળ્યા, પોલીસે તેમને અટકાયા. સોશિયલ ડિસ્ટન્સનું ક્યાંય પણ ભાન રહ્યું નહીં અને આ પરિસ્થિતિ આપની ટીવી સ્ક્રીન પર. રેલી યોજી કલેક્ટર ઓફિસ પહોંચી તેમને આવેદન આપવાનું હતું. Zee 24 Kalak પર એક્સક્લુઝિવ દ્રશ્યો. સમર્થન આપવું હોય તો સોશિયલ ડિસ્ટન્સ સાથે શાંતિથી પણ આપી શકાય છે, પરંતુ કોરોના કાળમાં આ પ્રકારની પરિસ્થિતિ વધુ મુસીબત નોતરી શકે છે.
વિપુલ ચૌધરીના સમર્થનમાં જે સભા રાખવામાં આવી હતી, જે પ્રકારે લોકો અહીંયા એકઠા થયા હતા, પોલીસ વચ્ચે જે છે તે ઘર્ષણ થઈ રહ્યું, ચોક્કસથી પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી રહી છે. કોઈ પણ પ્રકારની પરમિશન લીધા વગર જે છે આ સભા અને એનું આયોજન કરવામાં આવી રહ્યું હતું, તેને હાલમાં તો પોલીસ દ્વારા અટકાવવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો જે દ્રશ્યોમાં જે લોકો અટકાયત કરી રહ્યા છે પોલીસ દ્વારા જે છે તે તેમના આગેવાનોની હાલમાં તો અટકાયત કરવામાં આવી છે. મોટા પ્રમાણમાં જે લોકો અહીંયા એકઠા થઈ ગયા હતા, કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેના સંદર્ભે જે છે તે હાલમાં તો અટકાયત કરવામાં આવી રહી છે. કોઈ પણ પ્રકારની પરમિશન પણ આપવામાં નથી આવી, તેમ છતાં પણ લોકો અહીંયા એકઠા થઈ ગયા હતા. એટલે કહી શકાય કે મોટી સંખ્યામાં જે લોકો અહીંયા ભીડ એકઠી થઈ હતી તેને ટાળવા માટે પોલીસ દ્વારા સમજણ પણ આપવામાં આવી હતી, પરંતુ પબ્લિકના સમજતાની સાથે જે પોલીસ દ્વારા અટકાયતના પગલાં લેવામાં આવ્યા હતા. અને હાલમાં આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે એમના આગેવાનો છે તેમને હાલમાં તો અટકાયત કરવામાં આવી રહી છે. અને જે પ્રકારે લોકો અહીંયા એકઠા થયા હતા, ચોક્કસથી મોટા પ્રમાણમાં જે વિપુલ ચૌધરીના સમર્થકો એકઠા થયા હતા અને હાલમાં તો પોલીસ દ્વારા તેમને અટકાવવામાં આવી રહ્યા છે. જે પ્રકારે વિપુલ ચૌધરીની ધરપકડ થઈ છે તેને લઈને આ સમર્થકો રોડ પર ઉતર્યા હતા, પરંતુ પોલીસ દ્વારા તેમને અટકાવીને હાલમાં તો તેમની અટકાયત કરવામાં આવી છે. તેજસ દવે, ઝી મીડિયા, મહેસાણા.
અહીંયા જે લોકો ભેગા થયેલા છે, અમુક લોકો, એમાંથી અડધા લોકો મંદિરે દર્શન કરવા માટે આવેલા હતા, જેમને મંદિર પ્રિમાઇસીસમાં એન્ટ્રી આપવામાં આવેલી. બાકી કોઈ પણ પ્રકારની સભા કે રેલીની પરમિશન નથી માંગવામાં આવેલી અને એટલા જ માટે જે અમુક લોકો ભેગા થયેલા એમાંથી 15-20 લોકોને ડિટેન કરવામાં આવેલા. એ લોકો કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માંગતા હતા, જે કોઈના પણ સમર્થનમાં આવેદનપત્ર આપવામાં આવેલું હોય. પોલીસના લગભગ 40 માણસો અહીંયા હાજર છે બંદોબસ્તમાં, આસપાસના બધા જ એરિયાની અંદર.
તો વધુ માહિતી સાથે સંવાદદાતા તેજસ દવે મહેસાણાથી જોડાયા છે અમારી સાથે ફોન લાઈન પર. જી તેજસ, જે રીતે આ દ્રશ્યો સામે આવ્યા, એક તો કોરોના કાળને તેમાં પણ રેલી કરી બહાર નીકળ્યા, પોલીસે અટકાયત કરી જ્યાં કોઈ સોશિયલ ડિસ્ટન્સ નહીં ને હાથાપાઈ પણ થઈ, હાલ શું પરિસ્થિતિ છે અને શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
બિલકુલ જોઈ જે છે તે વિપુલ, જે પૂર્વ ચેરમેન દૂધસાગર ડેરીના વિપુલ ચૌધરીની સીઆઈડી ક્રાઇમ દ્વારા જે ધરપકડ કરવામાં આવી હતી તેના સમર્થનમાં જે પશુપાલકો રોડ ઉપર ઉતરી આવ્યા હતા અને આજરોજ જે છે તે અર્બુદા ધામ ખાતે સભા, ત્યારબાદ જે છે તે રેલી યોજીને કલેક્ટરને આવેદનપત્ર આપવાનું જે છે તે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, પરંતુ કોઈપણ પ્રકારની પરમિશન ન હોવાના કારણે પોલીસ દ્વારા તેમને અટકાવવામાં આવ્યા હતા અને જે પોલીસની સમજાવટ બાદ પણ જે ટોળું ના વિખેરાતા પોલીસ દ્વારા જે છે તે અટકાયતી પગલાં હાથ ધરવામાં આવ્યા હતા અને જે 20થી વધુ લોકોની હાલમાં તો જે તેમના આગેવાનો હતા તેમની અટકાયત કરવામાં આવી છે. અને જે પ્રકારે હાલની પરિસ્થિતિની વાત કરીએ તો હાલમાં તો પશુપાલકોને અહીંયાથી જે છે તે પોલીસ દ્વારા કડક પગલાં લઈને જે છે ત્યાંથી રવાના કરવામાં આવે છે. એટલે કહી શકાય કે કોરોના કાળમાં જે છે તે આ પ્રકારના મોટા પ્રમાણમાં લોકો ભેગા થવા તે પણ એક જોખમી સ્વરૂપ ચોક્કસથી થઈ શકે છે. એટલે કોઈ પણ જાતનું કોરોનાની ગાઈડલાઈનનું પણ પાલન નહોતું થવામાં આવ્યું, સોશિયલ ડિસ્ટન્સિંગનું પણ જે છે તેમાં પાલન નહોતું થયું. તેને લઈને પોલીસ દ્વારા કડક પગલાં લઈને જે છે તે ટોળું તો વિખેરાયું હતું, સાથે સાથે જે તેમના આગેવાનો હતા તેમની પણ અટકાયત કરવામાં આવી હતી. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.